સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગ્યા અટાણે 12:30 ને આજ છે રખ પાંચમ, તો અમે ઘરમાં શ્યારે રખ પાંચમ રહ્યા. નીતિન આમ શૂટિંગ ઉતારે ફૂલગરનું, ફૂલગરભાઈ ના કેમેરામેન. અને અમે જો હાંબાની ખીર બનાવી, બટેટાની સૂકી ભાજી બનાવી અને દહીં છે, છાશ છે. ને એમ બધા કહેતા હોય કે આપણે કોઈ કીડી મકોડો કોઈ આપણે એમ કે આખા વરસનું કોઈ પણ પાપ કર્યું હોય ને તો આ પાપ એમ કહે કે ધોવાઈ જાય. હાચી વાત છે નીતિન આ બધી?
100%.
હા, હોય 100%. હાસો ફૂલગરી કહી ગઈ કે લાકડી કે મારી ને ભીને તો એ બધું ધોવાઈ જાય કે.
એમાં કઈ ન ઘટે. હું ક્યાં લાકડી મારું ને આમ ખંજવારું.
હા હા, ખંજવારે તો મને ખબર છે.
ખંજવારું.
કંઈક ભી મિત્રો વાકમાં આવે ને તો પછી દે તો આજ બધું પાપ ધોવાઈ ગયું.
કોક દી ભૂલ મારે એટલે મિત્રો એ દવા ન દે ને તો જરીક એક લાકડી મારું ધીરે ધીરે ફરી ફરી.
એ તઈ માલ છે એ થોડો સમજે કંઈ. ને હાલો બધા ફરાર કરવા, અમે ફરાર કરી લઈ. આજ છે રખ પાંચમ, કાલે ગણેશ હતી.